જય માતાજી મિત્રો, આજે તમને દર્શન કરાવીશ વટેશ્વર વનથી આગળ આવેલ સુરેન્દ્રનગર રોડ ઉપર શ્રી લીમડાવાળા મેલડી માના મંદિરના. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ અને મેલડી માના દર્શન કરીએ. તો મિત્રો, અહીંયા બેહવાની વ્યવસ્થા કરેલી છે અને આપણે અહીંયા ઘડીક રિક્ષા ઊભી રહી તો આપણે નાનકડો એવો વિડીયો બનાવી અને તમને દર્શન કરાવું મિત્રો. તો અહીં શ્રીફળ વધારવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અહીં આગળ જતા પીવાના પાણીની અને અહીં તાવો કરવાની બધી ચોકીઓ પડી છે અને અહીં તાવો બનાવવા માટેની બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે, તમે જોઈ લો મિત્રો. અને અહીં વાપરવાનું હાથ પગ ધોવા માટેનું પાણી અને અહીં ઠંડુ પાણી પીવાનું મળશે. અને અહીંથી આપણે મંદિરમાં આપણે અંદર જઈ અને દર્શન કરી લઈએ મિત્રો. તો મિત્રો, સુરેન્દ્રનગર રોડ ઉપર જો તમે આવો તો અહીં મેલડીમાના જરૂરથી દર્શન કરજો. મસ્ત મંદિર છે અને દર્શન કરવા લાયક છે મિત્રો. તો અહીં આપણે તાવાની અને શ્રીફળની પ્રસાદી પડેલી છે, પ્રસાદી તાવો કરેલો છે, તમે જોઈ લો. આજે રવિવાર છે મિત્રો. તો હું સુરેન્દ્રનગર બાજુ ગયો હતો તો ઘણી વાર થોડી વાર રિક્ષા ઊભી રહી તો મેં કીધું હાલો આપણે દર્શન કરીએ, એટલે દર્શન કરવા આવ્યા છીએ અને દર્શન કરી અને નાનકડો એવો વિડીયો બનાવ્યો મિત્રો. અને આ લીમડો છે મિત્રો. અને તો મિત્રો, જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક, કોમેન્ટ ને વિડીયોને શેર કરજો. અને મિત્રો, આ છે શ્રી લીમડાવાળા મેલડીમાનું મંદિર, તો તમે દર્શન કરી લો. અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે નાનકડો એવો શોર્ટ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, અહીં વિડીયો એન્ડ કરીશ. જય માતાજી.
ડાયરેક્ટ કામ.